વીરપુરના જોગી જલારામ બાપાની આજે બસો છવ્વીસમી જલારામ જયંતિ નિમિત્તે સમગ્ર સુરતના પલસાણા તાલુકામાં ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં ચલથાણ ગામે આનંદનગર, આદર્શ સોસાયટી, કડોદરા જલારામ ભોજનાલય સહિત અન્ય જગ્યાએ વહેલી સવારથી ભજન અને આરતી કર્યા બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. તો બીજી તરફ હરિપુરા ગામે આવેલા મિની વીરપુર તરીકે જાણીતા કરુણા નિધાન શ્રી રામચંદ્રના પરમ ભક્ત શ્રી જલારામ બાપાના મંદિરે હરિપુરા ગામ ઉપરાંત આસપાસના ગામના લોકો મોટી સંખ્યામાં બાપાની સાલગીરી ઉજવવા ઉમટી પડ્યા, જ્યાં બાપાની પાલખી યાત્રા કાઢી સમગ્ર હરિપુરા ગામમાં નીકળી અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ મહાપ્રસાદીનો લહાવો લઈ પાવન થયા. આ પ્રસંગે મહા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં માજી કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમાર, કડોદરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અંકુર દેસાઈ, નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો સહિત અનેક લોકોએ જલારામ બાપાના ચરણોમાં શીશ નમાવી આશીર્વાદ મેળવ્યા હતા. આ જલારામ બાપાના મંદિરે બહોળી સંખ્યામાં લોકો દર્શનાર્થે ઉમટી પડે છે અને લોકોની અતૂટ આસ્થાને કારણે આગામી બાર વર્ષ સુધી એટલે કે બસો ને આડત્રીસમી જન્મ જયંતિ સુધીનો તમામ ખર્ચ દાનદાતાઓ તરફથી નોંધાઈ ચૂક્યો છે.
મારું નામ કિરણ જે પરમાર છે. કડોદરા ચલથાણ નગર સંગઠનના પ્રમુખ તરીકે આજે મારા પડોશી ગામમાં જ્યારે મિની વીરપુર તરીકે ઓળખાતું હોય એવું હરિપુરા ગામના યુવકો જોડે આજે મહાપ્રસાદીનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. જ્યારે મંદિરનું બી કામ જ્યારે જોરમાં જીર્ણોદ્ધાર ચાલે છે, ત્યારે આપ સર્વ મહાપ્રસાદીનો આનંદ લઈ બાપાના દર્શન કરી સૌ ભક્તો આરામથી આપણા ઘરે પધારશો.
ને જય જલારામ. હરિપુરા ગામ એક મિની વીરપુર તરીકે ઓળખાય છે. આજે બસો ને છવ્વીસમી જન્મજયંતિ ઉજવી રહ્યા છીએ. આ જન્મજયંતિમાં ખૂબ જ જલારામ બાપાનું ભક્તોનું ઘોડાપોળ ઉમટી પડ્યું છે અને મહાપ્રસાદી અને દર્શનનો લાભ લઈ રહ્યા છે. હાલમાં મંદિરના જીર્ણોદ્ધારનું કામ ચાલી રહ્યું છે અને સૌ ભક્તો એમાં સેવાદાન પણ આપી રહ્યા છે અને મંદિર ખૂબ જ સુશોભિત અવસ્થામાં અત્યારે જઈ રહ્યું છે. શિખરનું કામ પૂર્ણ થવા આવી ગયું છે. હાલમાં પરમ પૂજ્ય શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ છે અને બસો ને આડત્રીસમી જન્મજયંતિ સુધીના ભક્તોએ પોતાના મહાપ્રસાદીનો જે નામ છે એ યાદીમાં જાહેર કરાવેલ છે, એટલે બસો ને આડત્રીસ જન્મજયંતિ સુધી બાપાના ભંડારાના ભક્તોએ જાહેરાત કરી દીધી છે.
રક્તદાન શિબિરનું આયોજન છે, કેટલા?
દર વર્ષે અમે રક્તદાન શિબિરનું પણ આયોજન કરીએ છીએ અને અમે સારી એવી બોટલો અહીંયા જલારામ મંદિર તરફથી ભક્તો સેવા આપી રહ્યા છે. રક્તદાન પણ એ મોટું દાન છે જે જલારામ બાપાના ચરણોમાં અર્પણ કરી રહ્યા છે.
Ramesh Khambhati, Divyang news, Kadodara.